મામલામાં જે એચડીએફસી એર્ગોના એક ડૉક્ટર શ્રીનિવાસ કરીને છે, જે આ કામના ફરિયાદી છે, એમણે શરૂઆતમાં આપણે પોલીસને એક અરજી આપેલી અને એ અરજી આધારે આપણે તપાસ કરી, તો તપાસ દરમિયાનમાં સમગ્ર જે આ ઘટના છે આખી સામે આવેલી છે.
કોઈ દર્દી એમાં સામેલ હતું ખરું એવું કંઈ?
ને અત્યારે જે છે જે દર્દીને અમને જે સારવાર કરીને જે મેડિક્લેમ માટેની જે ફાઇલ તૈયાર કરી આપેલી, જે ફરિયાદમાં જ ઉલ્લેખ છે, એમને જે છે એ આધારે જ જે છે આપણને ખબર પડી કે ખરેખર એમને ખોટી સારવારનું જે આ મેડિક્લેમ માટેનું આખું જે છે આપેલું છે.
નવરંગપુરામાં કયા નામે હોસ્પિટલ હતી?
નવરંગપુરાવાળી એ જે છે આખી વિગત અમે લેવા ઉપર છીએ. અત્યારે જે છે નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં અમને ગુના રજિસ્ટર નંબર મળે છે એ ગુજકોપમાંથી, અને ત્યાંથી પણ જે છે અમે જે છે કાગળો કઈ રીતના શું હતું એ બી ડિટેલ મેળવવાની અત્યારે કાર્યવાહી ચાલુ છે.
ઓકે.
જે એને કેટલા અત્યાર સુધી જ્યારથી ચાલુ કરી ત્યારથી કેટલા દર્દીઓની સારવાર કરી, કે આના સિવાય એચડીએફસી સિવાય પણ અન્ય કોઈ પોલિસીમાં કે અન્ય કોઈ મેડિક્લેમ માટે પણ ફાઇલો તૈયાર કરી હોય તો એ દિશામાં બી અત્યારે તપાસ કરવામાં આવશે.
બીજા કોઈ છે ઇન્વોલ્વ એની સાથે, કઈ એકલો જ આ બધું કરતો હતો?
અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ તો જે, કારણ કે અત્યારે આપણે અરજીની તપાસના કામે જે પ્રમાણેનું આપણે જે તપાસ અત્યાર સુધીની થઈ એમાં તો અત્યારે એકલો જ ઇન્વોલ્વમેન્ટ જણાય છે. એ સિવાય બી કારણ કે આના રિમાન્ડ લેવામાં આવશે, એની પાસેથી જે અમુક હોસ્પિટલમાંથી અમુક દસ્તાવેજો જે આપણે રેકર્ડ કબજે લીધું છે એમાં અન્ય પણ કોઈ જો આની સાથે સંકળાયેલ હશે તો એને બી આ ગુનાના કામે જે છે ધરપકડ કરવામાં આવશે.
સાહેબ, આરોપી હોસ્પિટલ જ શા માટે કરતો હતો? ફેમિલી કોઈ બેકગ્રાઉન્ડ છે ડોક્ટરનું કે પછી એ જાણતો હતો આ ડોક્ટર કે ડોક્ટરી સારવાર અંગે?
અત્યારે પ્રાથમિક જે છે એમાં આવું કંઈ જણાઈ આવતું નથી, બરાબર છે. અને અત્યારે હાલ આરોપી અમારી કસ્ટડીમાં છે અને એની સઘન પૂછપરછ ચાલુમાં છે અને વિશેષમાં કંઈ બી જાણવા મળશે તો પાછળ.
સર, આ સમગ્ર મામલો કેવી રીતે?